સદગુરુના ચરણમાં જવાનું. યાદ રાખજો, તમને કંઈ મંત્ર આવડે ન આવડે કંઈ વાંધો નહીં, શ્લોક આવડે ન આવડે વાંધો નહીં, આપણે ધર્મ ધ્યાન કરી શકીએ ન કરી શકીએ કંઈ વાંધો. આ યુવાનો બધા બેઠા છે, મારી ખાસ એક તમને સૌને એક અરજ છે. આમ તો અરજ કરતા હું આદેશ પણ કરી શકું, બ્રાહ્મણનો દીકરો છું. ધર્મની તમને બીજી કંઈ ખબર હોય ના હોય, પણ સાધુ સંતોની સેવા કરજો, એ તમારું સર્વથા કલ્યાણ કરશે પ્રભુ. બીજું કાંઈ આપણે ગ્રંથો ખોલવાની જરૂર નથી. સદગુરુ શરણમાં જઈએ. આપણા જે નવી પેઢી છે એ બધાને આપણે ભક્તિના રંગે રંગીએ. ખાસ કરીને માતૃશક્તિને વંદન સાથે એક નિવેદન, આપણી જે પરંપરા છે એ પરંપરાને આપણે આપણા સંતાનોની અંદર એનું સિંચન કરીએ. આપણી અસ્મિતા શું છે એને પ્રગટ કરીએ. જે દેશની પાસે એનું કલ્ચર છે, એના સંસ્કારો છે, એ દેશને કોઈ હરાવી ન શકે. અને એ જવાબદારી સૌથી મોટી માતૃશક્તિની છે. ભક્તિની વ્યાખ્યા કરવામાં આવી, ભગવાનની ભક્તિ કેવી હોય એ બતાવવામાં આવ્યું. સાથે સાથે શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો. એ કથા તરફ હું તમને લઈ જાઉં છું જેમાં વિશાલા નામની નગરી છે. બદ્રીવિશાલા નગરીમાં ભગવાન દેવર્ષિ નારદ આવ્યા છે. નારાયણ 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 કરતા દેવર્ષિ નારદ આવ્યા. આવી અને ચાર ઋષિકુમારોને મળ્યા છે, સનત, સનંદન, સનાતન અને સનત કુમાર. હાથ જોડી અને પ્રાર્થના કરે છે, મહારાજ, એક મનમાં મૂંઝવણ છે. વૈસે તો હરિકા દાસ કભી ઉદાસ નહીં હોતા, પણ આજ દેવર્ષિ નારદ ઉદાસ છે. એટલે ચારેય કુમારોએ પૂછ્યું કે નારદ કેમ એટલા બધા ઉદાસ છો? નારદ એટલે શું? જેની વાત કોઈ રદ ના કરી શકે ઈ નારદ. જે દલીલ રજૂ કરે એટલે પછી એનું કોઈ એને અકાટ્ય સત્ય કહેવાય, આવા નારદ. પણ એ નારદ આજે મૂંઝાણા છે. એટલે સનત કુમારે પૂછ્યું, દેવર્ષિ નારદ મૂંઝાણેલા કેમ છો? અમુક માણસો મૂંઝાયેલા સમાજ માટે હારા નહીં. બોલો નારાયણ. સમાજની જવાબદારી છે, કોઈ સાધુ સંત હોય, કોઈ ગુરુ હોય, એ જો દુખી હોય તો સમાજ એને બહાર કાઢે. ભૌતિક જગતથી આમ તો કોઈ દુખી હોય ના, પણ ભૌતિક રીતે કદાચ ક્યાંય કોઈ, અને મને કહેવા દો કે મહાભારતની કથા આવતીકાલે હું કરીશ, કારણ કે ભાગવતને સમજવું હોય ને તો પેલા મહાભારતને સમજવું બહુ જરૂરી છે. વિના મહાભારત સમજે ભાગવત સમજાશે નહીં, એટલા માટે હું મહાભારતની કથા પણ કરવાનો છું આ જ કથામાં, જે ભાગવતની અંદર જ આવે છે.
જે તે સમયે ગુરુ દ્રોણાચાર્યએ ગુરુ દ્રોણાચાર્યની શ્રેષ્ઠ વિદ્યા, આના જેવો ગુરુ ધરતી ઉપર નહીં, એ ગુરુ દ્રોણાચાર્યને જો દ્રુપદે હાંચવી લીધો તો મહાભારત ન થાત. બોલો નારાયણ, સમજ્યા જેવું છે. શ્રેષ્ઠ શક્તિ છે ગુરુ દ્રોણમાં. મિત્ર છે. આમ તો ગુરુ દ્રોણ અને દ્રુપદ બે ભેગા ભણતા. ઇતિહાસમાં બે વ્યક્તિઓ એના મિત્ર પાસે માગવા ગયા, એક સુદામો કૃષ્ણ પાસે અને બીજા દ્રુપદ પાસે દ્રોણાચાર્ય. દ્રોણાચાર્ય માગવા શું કામ ગયા? આની પાસે એટલી બધી વિદ્યા છે, વેદજ્ઞ છે, દૈવજ્ઞ છે, પારંગત છે, તો એને માગવાની શી જરૂર પડી? બોલે માગવાની એટલે જરૂર પડી ગુરુ દ્રોણને, કારણ કે એણે એની વિદ્યા વેચી નહોતી. પ્રભુ ગુરુ દ્રોણાચાર્ય કે ક્લાસ નતા ખોલ્યા, જ્યોતિષ શીખવા આવત પાંચસો રૂપિયાનું, ઓલું શીખવા આવત પંદરસો રૂપિયાનું, કથા કરાવો તો પંદર લાખને. બોલો નારાયણ, આવું કર્યું હોત તો ગુરુ દ્રોણ દ્રોણ ન હોત. ગુરુ થવા માટે ઘણું ત્યાગવું પડે છે પ્રભુ. ये કથા જો હે વો ધર્મ કા વિષય. આજના દિવસે હું પરમ પૂજ્ય પ્રાતસ્મરણ ડોંગરેજી બાપાને સ્મરણમાં લઉં છું, પરમ પૂજ્ય કૃષ્ણશંકર દાદાજી ને હું સ્મરણમાં લઉં છું, મારા ગુરુદેવ પૂજ્ય ભાઈ શ્રી, આ બધા મહાપુરુષોને હું વંદન કરું છું, કારણ કે એણે એની વિદ્યા વહેંચી નથી, સમાજમાં વહેંચી છે અને એનાથી જે દ્રવ્ય આવ્યું એ સમાજને જ વિદ્યાના રૂપમાં દાન આપ્યું. પણ દુઃખની વાત હવે એ છે કે હવે આ પણ બિઝનેસ થઈ ગયો છે. બોલો નારાયણ, ચાલે. પણ મેં કીધું એમ કે આમાં કળિયુગમાં વાવેલું તો ઘણું ઉગે, ન વાવેલું ઘણું ઉગે, ધ્યાન રાખવું, સાવધાન રહેવું. કળિયુગ કાંટા કેરી છે વાડ રે હો, કળિયુગ કાંઈ કાંટા કેરી છે વાડ રે
કળિયુગ કઈ કાંટા કેરી છે વાડી,
હો, માટે સમજી રે હે સમજીને તમે ડગલા ભરો, માટે
માટે સમજીને સમજીને તમે ડગલા
વૈકુંઠમાં એમ કહેવાય છે દેવર્ષિ નારદ આવ્યા છે. બોલે મહારાજ, એક પ્રશ્ન છે, તમારા સિવાય એનું કોઈ સમાધાન કરી નહીં શકે. બોલે શું પ્રશ્ન છે? બોલે મેં જોયું કે ભક્તિ મહારાણી દુખી છે. ક્યાં છે ભક્તિ? બોલે મને વૃંદાવનમાં ભક્તિ મળી અને એમણે પોતાના દુઃખના કારણ બતાવ્યા. બોલે મહારાજ, યમુનાને કિનારે નારાયણ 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 કરતો હું જતો તો એમાં સામે કાંઠેથી મને કોકે હાથ કર્યો, હે નારદજી આયા આવો. નારદ કહે હું સામે કાંઠે ગયો, જઈને જોયું ત્યાં એક યુવતી સ્ત્રી અને બે ઘરડા પુરુષો એની બાજુમાં સૂતા છે, વૃદ્ધ પુરુષો પડ્યા છે. નિશ્વસંતૌ અચેતનૌ, ભાગવતમાં લખ્યું છે બંને નિશ્વસ નિહાહા નાખે છે બે, શરીરમાં કાંઈક રોગ લાગ્યો હોય એવું લાગે છે, હરખા શ્વાસ લઈ નથી શકતા. પેલી જે સ્ત્રી છે રડી રહી છે. દેવર્ષિ નારદ કહે મને સમજાણું નહીં આ કોણ છે. જઈ અને દીકરીને પૂછ્યું કે બેટા હું તને ઓળખ્યો નહીં, બોલ. બોલે દાદા તમે મને ઓળખ્યા નહીં? નહીં માં, કોણ છો તમે? અહમ ભક્તિ રીતિ ખ્યાતા, હાથ જોડીને બોલે છે, ઇમૌ મે તનયૌ મતૌ જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલયોગે. મહારાજ મારું નામ ભક્તિ છે, આ મારા બે દીકરા છે, એકનું નામ છે જ્ઞાન અને બીજાનું નામ છે વૈરાગ. બોલે બેટા તને ઓળખ્યો નહીં કેમ બને? કારણ કે તારા માર્ગનો તો હું આચાર્ય છું, ભક્તિ માર્ગના આચાર્ય છે દેવર્ષિ નારદ. આવી તારી દશા કેમ થઈ મને પહેલેથી કે. એટલે ભક્તિએ પોતાની કથા પહેલેથી માંડી છે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિ કર્ણાટકે ગતા ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે. સૂત નામના પુરાણી શૌનક નામના મુનિઓને સાવધાન કરે છે. ધ્યાનથી સાંભળો.
દેવર્ષિ નારદે ભક્તિને એના જન્મથી કથા પૂછી છે. ભક્તિ એના જન્મની કથા કહે. મારો જન્મ દક્ષિણ દેશમાં થયો, દ્રવિડ દેશમાં. ત્યાંથી આગળ આવી કર્ણાટકમાં, ત્યાં મારી વૃદ્ધિ થઈ. ક્વચિન ક્વચિન મહારાષ્ટ્ર, ત્યાંથી મહારાષ્ટ્રમાં આવી ક્યાંક ક્યાંક મને પોષણ મળ્યું, પણ જેવી ગુજરાતમાં આવી એટલે હું ઘરડી થઈ ગઈ, આવું લખ્યું છે. આપણને પ્રશ્ન થાય કે ઘરડી ભક્તિ ગુજરાતમાં આવીને થઈ? જેટલી ગુજરાતમાં ભક્તિ થાય છે એટલી ક્યાંય થાય છે નહીં. પણ ઘરડી ભક્તિ એટલે સાચી ભક્તિ તો ત્રીસ ટકા થતી હોય, પણ નેવું ટકા કે સિત્તેર ટકા દંભ અને પાખંડ થતા હોય, જે વેદમાં લખ્યું ન હોય, આને ઘરડી ભક્તિ કહેવાય. કદાચ વ્યાસજી આ સમજીને ઘરડી ભક્તિ કીધું હશે. જે પુરાણમાં લખ્યું નથી, જે વેદમાં લખ્યું નથી, જે શાસ્ત્રમાં ક્યાંય નથી, અને પોતાની દુકાન હલાવવા માટે બોલો નારાયણ, દેખતે હી દેખતે જનાબ ખુદા બન બેઠે, આ ઘરડી ભક્તિ. બીજું, માનવું એવું જે શાસ્ત્રમાં લખ્યું હોય, માનવું એવું, મેં કીધું ને વક્તા કે એ નહીં, આમાં હું લખ્યું છે એ માનવાનું. ગુર્જર પ્રાંતમાં આવી, અને બીજો ભાવ એવો પણ છે કે ગુર્જર પ્રાંત એટલે ગુજરાતમાં આવીને ઘરડી ભક્તિ થઈ એટલે પાકી ગઈ છે, પીઠ થઈ ગઈ છે. ત્રીજો ભાવ એવો છે કે ગુર્જર પ્રાંત એટલે આપણું ગુજરાત નહીં પણ કચ્છનો અફાટ રણ જ્યાં છે. આવા બધા ભાવો છે. સૌ પોતપોતાની રીતે એવા ભાવો કરતા હોય છે અને ગ્રાહ્ય છે. પણ કહેવાનો મારો સુર, દુનિયા શું છે એના કરતાં આપણે શું કરવું છે આપણે જોવાનું છે. દુનિયા તો એસી હી હૈ, લેકિન આપણને ખબર હોય તો આપણને વ્યવહાર બુદ્ધિથી ક્યાં ક્યાં પગ, આપણે અહીંયા એક સૂત્ર છે, ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું, આ ત્રણ વસ્તુ જેને આવડી જાય એને કોઈ દી લટકવું ના પડે. ક્યાં ટકવું, ક્યાં અટકવું, ક્યાંથી છટકવું, આ ત્રણ બહુ મહત્વના સિદ્ધાંતો છે. આવું જો આવડી જાય તો પછી ધર્મ સંકટ ના થાય. બરોબર. દેવર્ષિ નારદ કહે, હે દેવી, તમારા દુઃખને હું કેવી રીતે દૂર કરું? બોલે મહારાજ, અમારા માટે જો કોઈ ભાગવતની કથા કરાવે તો અમારું દુઃખ દૂર થાય. એટલા માટે ભાગવત કોની પાસે કરાવવું એ નિર્ણય કરવા માટે દેવર્ષિ નારદ સનતકુમારોને કહે, સનતકુમારો, કથા કરીએ તો શું ભક્તિ જ્ઞાન વૈરાગ્યનું દુઃખ દૂર? હા હા, મટી જાય. તો સારા વક્તા કેવી રીતે ગોતવા? બોલે વિરક્ત હોવા જોઈએ. પાછા ત્યાં એ જ વાત આવી, વિરક્ત કહેતા જેને રાગ ન હોય, વૈષ્ણવ કહેતા વિષ્ણુના ભક્ત હોય, વિપ્ર કહેતા બ્રાહ્મણનો દીકરો હોય, વેદશાસ્ત્ર ભણેલા હોય, દ્રષ્ટાંત દેવામાં કુશળ હોય અને સૌથી મોટી વાત ધીર હોવા જોઈએ. આવા જે વક્તા હોય એની પાસે કથા કરાવવી.